આઈ ત્યાં શું ખાસ?
સો ચોકલેટ.
કોને પૈસા આપ્યા તા?
મા પપ્પાએ પાંચ રૂપિયા આપ્યા તો હું ચોકલેટ લાયો.
મને ખવડાય ને?
હા, હું હું લેવા ખવડાવું લે વરી.
ભઈલો ખવડાય ને?
હા, હું ના ખવડાવવાનો,
એટલે ખવડાય ને કહું.
હું ના ખવડાવવાનો.
જોજે તારું માં મમ્મી ના કહી દઉં.
ક્યાં જાતા મમ્મી મને બીક ના લાગતી.
મમ્મી
એ શું હે?
મને માર્યો
લે વરી તને કોને માર્યો?
હિતિયાએ.
હિત્યાએ હું લેવા માર્યો?
મેં એની પાસે થોડી ચોકલેટ લેતો હતો ને તે મને મારવા જ મીડ્યો.
લે ચોકલેટ માગી એમાં મારવા માંડ્યો.
હા, જો સામે ઊભો.
સાઈ જોઈ હાલ અહીંયા જાવું હે મારે, એમ કાંઈ થોડુંક હાલે. હાલ. એટલે એ કા માર છોકરાને માર્યો હું કામ?
હા, મારી પાસે ચોકલેટ માંગતો તટલે.
એટલે ચોકલેટ માગે એટલે શું મારી લેવાનો?
હા, મારા પપ્પાએ પૈસા આપ્યા તટલે મેં નો દીધી.
લે તે તાર બાપાએ પૈસા દીધા હોય એટલે શું માર છોકરાને નહીં દેવાય નહીં?
તમ લાવો ત્યારે મને ગયો હો કાંઈ?
લે લે જો મીંડો હામું બોલવા એના બાપ જેવો હારે ને હારે સોટી જ જાય.
તે મા બાપ જેવો હોત બોલું જ તેને.
લે એટલે હજી હામો થા, મને હામો હે ઉપડ અહીંથી.
હમ હા, હું લેવા જાઉં લે વરી.
લે તો કોણ કોણ જાય કોણ જાય? ઉપડ.
હા, હું નથી જવાનો,
અને તને કહી દઉં હું આની હારે કોઈ દી રમતો નહીં અને તું મારા છોકરાએ નો રમતી નો.
નહીં રમું.
હા હાલ બેટા.
મને મારો હે ને મારા પપ્પા આવે ને એટલે બધું કહી દેવું એ.
લે અરે કહી દીજે ને, હું હું તારા બાપાથી બીવું હું? મારો દીકરો લે કેવી ધમકી દે હે. હાલ બેટા.
એલી ડોશી, તને કહો આ દવણું આપણે લઈ લીધું, કામ થઈ ગયું નહીં?
એ શું? હા ઓડું હારે દરાઈ ગયું.
હા, અને હું શું કહું, આપણે આ ઘૂઘરા લીધા હે ને, જોજે છોકરા રાજી થઈ જવાના.
એ શું કહો? હા હા ઓડું હા
અને આ ઘૂઘરા છે ને લગભગ છોકરા કોઈ દી ખાધા જ નહીં હોય,
હા ઓડું આ ઘૂઘરા દેવા હે અહીંયા આપણે ખાતર કેવી મજા આવી ગઈ.
તો બહુ મજા આવી ને.
હા ઓ
હમણે હેલે આપણે દેખતે ડોશી એટલે આમ જો કૂતરા ગોળ દોડવાના હો.
હા હા ઓડું હારું કર્યા ઘૂઘરા લઈ લીધા, નકર છોકરા એમ થાય દાદા ની કઈ ભાગાઈ નો લાયા.
હા, પણ લાવો જ પડે ને હવે તને કહું
હા લાવવું જ પડે ને, આપડા છોકરા હે પણ લાવવું ન પડે.
તો. હાલ હાલ હવે વાતમાં વાતમાં તને કહું ઘરે વી નહીં
હા હાલો હાલો. હા ઓડું આને કઈ વાહ નહીં નો જીડ્યું.
તો.
હા હાલો.
આ હાય દાદાની આ આ દાદાની આ આ
લે એ મમ્મી, એ મમ્મી,
એ શું હે પાછું?
દાદાની આયા.
આ હે દાદાની આયા. ધોડ બેટા ધોડ.
અલી ડોશી જો આયો એક છોકરો રાજી થઈ ગયા. આમ તો ઓલા થોડે આવે.
એ એ પણ કાંઈ લાયા નથી, હું આટલા બધા હરખાઈ ગયા હશો.
લે કાંઈ નો લાયા?
ના ભાઈ, પૈસા જ નતા હોય હે ડોશી,
હા
લ્યો,
ખોટા ખોટા રાજી થઈ ગયા તમે.
મેં કીધું કઈક લાયા હશો. આમાં શું છે?
એમાં બટેકા ને એવું બધું શાક કરવાનું છે, તમને કહો આ જાવણું લ્યો.
લ્યો, હાલો તો હાલો.
આમ જો બેટા, આમાં ઘૂઘરા લાયા છે.
હે એ જો દે તો.
એ બગાડી નાખ્યો મારો ને, હમણે હું ડોશીને કહીશ એટલે ભાગ પાડી દેશે બાપા હવે.
હે
હા હાલો હાલો. હા બસ બસ બસ. અલી ડોશી જો તો કેમ કરે છોકરા.
એ શું? હા
હવે હે ને આ બેસ તું અને આ હે ને ભાગ પાડ દે તું, અને હરખે હરખો પાડ દે તને કહું.
હા એ હા પાડ દઉં. એ હો હા એ એ પાડવા રહ્યો ને ભાગ પાડવાનો જ છે.
હો હા પાડ દે લે.
હા પણ હશે. એ હરખું વે ને.
એ હિત્યા એ થારી લેતો જા.
હા એ હા.
મમ્મી, ઘૂઘરાની સુગંધ એવી આવે હો.
હા હો બટા, બાકી સુગંધ ઈમ આવે છે.
વાહ દાદી વાહ, કેટલા બધા ઘૂઘરા લાયા.
એ બટા લાવવા જ પડે ને.
એ દાદી તમારી વાત સાચી હો.
હા હવે ભાગ પાડવા મનુ હો.
હા પાડજો ને કાયો કા.
હા હાલો આ ત્રણ તમારા,
હા
આલે રહી આ ત્રણ તારા, આલે આ ત્રણ તારા અને આ બીજા ત્રણ તારા હો. અને આ ત્રણ હેતા પપ્પાના હે હો.
એ હો
હા
લે તે હિતિયાન કા વતાર દીધા સો આખા નમને ત્રણ ત્રણ જ.
એ વહુ બેટા હિત્યો નાનો હે એટલે અને એને માય નથી એટલે એને હાચવવાનો હોય.
લે એવું કાંઈ ન હોય કે માં ન હોય એટલે એને વધાર દેવાના હોય. માં તો મારે નથી, જોઈ લો મને ત્રણ વધાર.
લે મારી બા તું તો ગઈઢી થઈ, તને તો હવે બધી ખબર પડે હે અને આ તો છોકરો કહેવાય.
એવું કાંઈ ન હોય, લે મને હોય તીન દ્યો તો.
અરે તારે ખાવા હે ન કરીએ લાય
લે ડોશી કેવા પાકા હે મારા ચના.
આ ખાવા મહિને એ બટા ખાઈ દે હો.
એ હો દાદી.
હા
એટલે એ લાઈ મેં બે કુકરા તું ન ખાઈએ ઝાડા થઈ જાય તને.
હા લાવો
આ કુરિયર ને કામડે એક અડી જાય નથી દેવા. લે લે આ તો હારજ ને હારજ ને નથી દેવા કહું તો ઉપર આવી.
લાવો, મારા પપ્પાને કેવું જોજો લો.
તારે જેને કેવું એને કહી દીજે જા, એક કુકરું આવ નથી દેવું. આ બધા આપડા હો બેટા, હમેન ખાવા.
આ પપ્પા એ પપ્પા
લે બટા કાર હવે શું થયું?
પૂરી કાકીએ માર્યું.
લે ઈને કા તને માર્યો?
દાદીની વાકાને નથી ગયા તે ઘૂઘરા લાયા ને તે પૂરી કાકી માર ભાગના બધા લઈ ગયા ને મને માર્યું
હા તો બટા ઈ એમથી કૂતરીના પેટની હે, ઈને હડકવા આયલો બધું ઈને ભાંડા ભરાય. એટલે એ અહીંયા હાલ,
અને તમને ગાર્યું દેતા હતા.
ઈ મને ખબર હે ઈને મારી માન બધું જોઈ એટલે.
એ પણ હું રાયડું પાડે?
હવે આ તારી ડોશીને કાંઈક જરાક સમજાય, ઉપડી જાય છે ને કે પછી મારા હાથનો માર ખાશે.
એમ થોડું મરાય કે?
હા મારે જ ને. આ બાની વાંકાનેર ગયા તા ને ઘૂઘરા લાયા ને કે ઘૂઘરાનો આ છોકરો કે હરખે હરખો ભાગ પાડી દીધો, તો આ છોકરાના ઘૂઘરા લઈ દે કૂતરીના પેટની.
હા.
બોલો
હા, તો છોકરાનું શા માન લે, હાલ અહીંયા જાવું છે.
હવે છોકરાને બિચારાને જ્યારે ને ત્યારે મારે હું ન હોય ત્યારે હાલ આજ નેઠો કરવો છે.
હાલ અહીંયા જાવું હાલ.
ભારે મીઠો નહીં મમ્મી?
મીઠા તો હોય જ ને કાકા. આય મૂકી.
સાની માની બે જણે એક ધોલે સીધા ખીન નાખી થા.
કાં વળી?
એટલે કા વળી એટલે
એટલે
એ વાત તો ને વાત તો ને પેલા પેલા પૂછ લે તું.
મારા છોકરાને ઘૂઘરા કેમ નથી?
ચાલ હવે જાને તમે શા ખાઈ શકો હો?
હે તું એક જ ખાઈ
શું છું ઈ તો કે પેલા.
મારી નાખું તારી માન આયા લે.
અલ્યા લે લે. એ બહુ બેટા શું થયું?
કાંઈ નહીં રે, માય આવીને સીધો મારવા જ માંડ્યો.
એટલે તું કાલે કોને કીધું?
એ પણ શાંતિ રાખ ને હવે ભલા માણસ.
મારી નાખું થાય. આ વાંકાનેર ગયા તા ઘૂઘરા લાયા અને ઘૂઘરા લાવીને ખો ખાઈ.
અલી ડોશી તે હરખે હરખો ભાગ નતો પાડ્યો.
એ પાડી દીધો તો પણ ભાગ પાડતી હતી ત્યારે ના ઈ કૂતરા ખોર કરતી હતી.
બધાય મારા છોકરાને ઘૂઘરા લઈ દે.
આઈ હે દેવી.
આજે તમે શા બધા ખાઈ શકો હો? બધા જાડા થઈ જાય.
આ ખાઈ આ ખાઈ મેં જતા એને શું આવ્યું છે?
મારા બધા ઘૂઘરા જોઈએ.
બધા બાપા મેં જો મેં જો
અલા ઉભો ઉભો રે ઉભો રે, હું નેઠો કરી નાખું રે. એ પણ હું નેઠો કરી નાખું છું.
આગળ મેં જો એને ઘૂઘરો ખવડાવી દો.
રે અલા એ, આવું વસ્તુ આપણે ખાવાનું લાવી ત્યારે જ્યારે ત્યારે સુડેલ તારી વહુ આવી જાય છે, એટલે તમે નોખા થઈ જાવ. હાલો
તે ઘૂઘરા દઈ દો એટલે થઈ જાય.
ના બીજા નવા લઈ આવજો.
હાલ હાલ
ઉપડો આયાથી.
ઉપડો.
વાયદાનો મારી નાખી. અરે સુડેલ આવી હોય તો કાઢ નાખું.
પણ હવે ભલામણા જ્યારે ત્યારે વસ્તુ આવી લાવી ને એટલે સુડેલ કરી જ જાય ને લે.
મારે બાયડી નહીં, છોકરો એકલો પડી જાય એટલે.
હા હાલો ખાવ હાલો.
હાલ બટા.
હાલો.